આગામી કોર્પોરેશન નું ઇલેક્શન તાલુકા નું ઇલેક્શન જિલ્લા પંચાયતના ઇલેક્શન ના અંદર બધી જાતિના લોકો લડાઈશું અમે કોઈ જાતિ બાકી નહીં રાખીશું બધી જાતિના લોકોને લઈશું અને સર્વે જાતિને લઈને સર્વેનો વિકાસ થાય સર્વેનું સારું કામ થાય અને કામના માટે જે કરપ્શન થતું હોય એને બી રોકવાના પ્રયાસ કરીશું જે ભ્રષ્ટાચાર ચાલે છે એને બી રોકવાનો પ્રયત્ન કરીશું અને બે નંબરના ધંધા ચાલે છે એને બી બંધ કરવાનો પ્રયત્ન કરીશું એવા સાચા માણસો લાઈને ચૂંટણી લડાઈશું લડાઈ ને જીતીને સાચા કામ કરવાનો પ્રયત્ન કરીશું ત્રીજા પક્ષ ના અંદર અમારી ત્રણ ચાર પાર્ટી સાથે ચર્ચા ચાલી રહી છે ત્રણ ચાર પાર્ટી ના અંદર કોઈ બી એક નિશાન આવવાનો છે ભાજપ ને કોંગ્રેસ ના વિરોધ માં કેવા નથી માંગતો પણ ભાજપ ને કોંગ્રેસ ના અંદર જે કામ કરનારા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમનો ઉઘડો પાડવાનો પ્રયત્ન કરીશું